નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓ માટે ત્રિદિવસીય રમોત્સવ યોજાયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓ માટે યોજાયો ત્રિદિવસીય રમોત્સવ. રમોત્સવમાં દોડ, લંગડી, ખોખો, દડાફેંક અને યોગાસન જેવી અનેક રમતોમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. શિક્ષણ સમિતિની એકસો એકવીસ શાળાઓના ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓએ રમોત્સવમાં ભાગ લીધો. આજે રમોત્સવના સમાપન કાર્યક્રમમાં વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અપાયા. સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ અને શાસન અધિકારી ડોક્ટર વિપુલ ભરતિયાના હસ્તે વિદ્યાર્થીઓને મેડલ અપાયા. રમોત્સવમાં શિક્ષકોએ પણ સો મીટર દોડમાં ભાગ લીધો.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુલ એકસો એકવીસ શાળાઓના બાળકો માટે ત્રિદિવસીય રમતોત્સવ બે હજાર પચીસનું ખૂબ સુંદર આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ એમ ત્રણ દિવસ માટે કરવામાં આવ્યું છે. આજે આ રમતોત્સવનો અંતિમ દિવસ એટલે કે સમારોપ સમારંભ છે અને બાળકો ત્રણ દિવસ ખૂબ અદ્ભુત આનંદથી અને ખૂબ ખેલદિલીથી, ખૂબ ઉત્સાહ સાથે રમ્યા છે. જ્યારે શાળા લેવલ પર આ રમતોત્સવનું આયોજન કર્યા બાદ એ બાળકોની પ્રતિભા ઝોન કક્ષાએ પ્રદર્શિત કરવામાં આવી અને ત્યારબાદ આજે સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો પૈકીના ત્રણ હજાર ઉત્કૃષ્ટ બાળકો, દીકરા દીકરીઓ આ ત્રણ દિવસ દરમિયાન રમ્યા છે અને ભરપૂર આનંદનો આનંદ લીધો છે અને સાથે સાથે પોતાના ઉત્કૃષ્ટ ખેલદિલીના પ્રદર્શન પણ તેમણે કર્યા છે.